જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું લઈને ભાઈ પાછા આવી ગયા. બે દી હાઈતમ આઈટમની રજા રાખી હતી અને 2-3 દિવસ વરસાદ પડ્યો જોરદાર ભાઈ. બધે જો આ ખાડા બાડા કંઈ એક ઝીણકો ખાડો ખાલી રહ્યો નથી, એવો વરસાદ પડ્યો. હાઈતમને દી આઈટમને દી આપણે 2 દિવસ બંધ રાખ્યું હતું જન્માષ્ટમીમાં. ભેહું બાંધી દીધું ઘેરે અને 2 દિવસ પાછો વરસાદ પડ્યો એટલે આવ્યું નહોતું. 4-5 દિવસ ત્યારે જામી ગયું એક જ ચાર્યું. અહીં પાણી પાસે પાસે બાજુમાં ને બાજુમાં ખાડા ભર્યા ને તો પાણીમાં પડવાનું નામ નથી લેતું. કેમ કે હમણાં 4-5 દિવસ ત્યાં હે ને લીલું ખડ ખાવા નથી જડ્યું ને, ડૂસો મળતો માંડવીનો, એટલે થોડી વર્ગી ગયું. સરીએ 10 વાગ્યા સુધી, પછી વળી બેસી જાય પાછી પાણી બાણી ગોતીને. તડકો સારો નીકળ્યો આજ તો. ખાડા બાડા બધા આપણે ભાઈ ભેહું બેહાડતા ને બધા ફૂલ થઈ ગયા ને ખડે સારું થોડાક દીમ બેક દીમ થઈ ગયું છે, સરે હવે તો. જો આપણે ઓલો ખાડામાં બેહાડતા ખાડો ફૂલ ભરાઈ ગયો પાછો. હવે પાછું 15-20 દિવસ સુધી ઉપાધિ નથી, 15-20 દિવસ હાલશે. ઓલા બધા અંદર નાના ખાડા હતા ને એ બધા ભરાઈ ગયા ને આપા લાપડો ખડે થઈ ગયું પાછું મોટું બધું. હવે વળી 15-20 દિવસ જા ધારુમાં રખડીએ ને તોય ધરાઈ ગયા. પછી વળી આપણું ઓલું અંદર મોટું મોટું ખડ છે એમાં મૂક્યું ને વળી હાલ છે. ખાડા લગભગ બધા ફૂલ થઈ ગયા. ઝીણા ઝીણા આપણે ખાડા વિડીયોમાં આગળ બતાવતા એ બધા ખાલી હતા ને બધા ખાડા ભર્યા અટાણા. માંડવી બાંડવી ભાઈ હાર્યું નીકળી ગયું. પાણીની જરૂર હતી, પાણી ચાલુ કરવાના હતા તો વરસાદ થઈ ગયો અને ખાડા બધા ફૂલ થઈ ગયા. જો માંડવી લગભગ બધી કારી વાદળ જેવી નીકળી છે, કેમ કે પાણીની ખાસ જરૂર હતી. હવે પાછા આપણે ઓલું સ્વિમિંગ પુલ ભેહુંનું હે ને એમાં બેહાડ્યું, અહીં ચડતી ચડતી આવીએ ત્યાં સુધી. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વિડીયો શેર કરજો. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. વરસાદ પછી ભાઈ જો ભીમું સરે હવે એક જ ધાર્યું કટાળ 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 સરવા માંડ્યું હવે. કેમ કે 2-3 દિવસ ત્યાં ભાઈ 4 દિવસ 5 દિવસથી આવ્યું નથી સરવા અને પાછો તડકો સારો એવો નીકળી ગયો, વરાપ થઈ ગઈ સારી. એક જ ધાર્યું દેવા જ માંડ્યું. જોવ તમે, હું શું મોઢું જ નથી કરતી. આ એક બેગ છે, આ શિબલીની બેગ જો બાકી આ બીજા બધા તો એક જ ધારા દેવા જ મીંડા. પાડો ડોન છે ભાઈ, હું શું મોઢું જ નથી કરવાના એક જ. આજ બપોર સુધી તો ભાઈ એક જ ધારા સરીએ, પછી વળી પાણી પાણીમાં જાહે, વાંધો નહીં થાય. વરસાદ ભાઈ હાવ બંધ થઈ ગયો છે આજનો. કાલ હતા બે રેડા હાંજને સરે એમ, બાકી ભૂખા તો નહોતા. આપણે ડૂસોય નાખ્યો તો ઘરે, અહીંયા હમણાં લીલું ખડ ખાધું નથી એટલે સરવામાં સારા સરે. આજનો દી સરીએ ભાઈ, કાલ તો વળી ફંદા કરીએ. ખાડા ભાઈ પાણીના સ્વિમિંગ પુલ આપણા ભેહુંના બધાય ભરાઈ ગયા. હવે ઉપાધિ નથી 2-4 દિવસ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. નજારો એમ છે ભાઈ. વરસાદ પછી ભાઈ ભેહુંની હાલત હાવ ગંભીર થઈ ગઈ, પતી ગયો. કેમ કે વાં બે દી વરસાદની બાંધી રાખ્યું ને એટલે જો ભૂંડણાયા જાય. ત્યાંથી નીકળ્યા હોય આમ જાય. ગંભીર એવી થઈ ગઈ છે કે વાં બે દી કસકાણમાં બાંધી રાખ્યું, જ્યાં પગ બધા હાવ ઉષા લઈ લઈને હાલે, લંગડા જેવા થઈ ગયા. વરસાદ પછી હાવ ભાઈ હાલત ગંભીર થઈ ગઈ ભેહુંની. જો કે વાંધો નથી, સુકાઈ ગયું, તડકો નીકળી ગયો એટલે એકાદ દીમાં રેડી થઈ જાય. સ્વિમિંગ પુલે ભાઈ હાલત ગંભીર થઈ ગઈ, સ્વિમિંગ પુલને પૂરા આખા ભરાઈ ગયા. હવે આમાં તો બેસીએ નહીં આપણે, ઓલો ખાડો હોય એમાં બેસવા બેસીએ, એમાં વાંધો નહીં આવે. આજ તો ભાઈ 4-5 દિવસથી છોડ્યું નથી, હવે એક જ ધારા મંડાઈ રહ્યા. હવે કડાડ કડાડ એક જ ધાર્યું ભાઈ, બંધ જ ના કરે. હવાની આવી તો એમની એમને રખડે, એક જ ધાર્યું શીખવા માંડ્યું હાવ. બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને.